ભગવાન શંકરની એક એવી સાચી ધાર્મિક વાર્તા આજે આપણે સાંભળીશું જે સાંભળીને આપણા રૂવાડા ઊભા થઈ જશે, જે કદાચ જ આપ લોકોએ સાંભળી હશે. તો આ વાર્તાને અંત સુધી ચોક્કસ સાંભળશો. જ્યારે ભારતમાં બ્રિટિશ શાસન હતું ત્યારે લેફ્ટનન્ટ colonel martin, જે બ્રિટિશ આર્મીના બહુ મોટા ઓફિસર હતા, તેઓ અફઘાનિસ્તાનની વિરુદ્ધ યુદ્ધ કરવા માટે તેમને મોકલવામાં આવ્યા હતા. મધ્યપ્રદેશના એક ગામમાં થઈને તેઓ પસાર થતા હતા અને લેફ્ટનન્ટ કર્નલના પરિવારે મધ્યપ્રદેશના આ જ ગામમાં રોકાવાનું વિચાર્યું. માર્ટિને પોતાના પરિવારને પોતાની ખબર પત્રો દ્વારા સંદેશો મોકલતા હતા. યુદ્ધ દરમિયાન માર્ટિન તેમના પત્નીને પત્ર લખવાનું બંધ કર્યો, જેનાથી તેમનો પરિવાર ખૂબ જ પરેશાન થઈ ગયો. માર્ટિનની પત્નીને પરેશાન જોઈને ગામના લોકોએ વૈજનાથ મહાદેવના મંદિરમાં પૂજા કરવા માટે કહ્યું. તેમણે કહ્યું કે મહાદેવ તો કાલને પણ પરાસ્ત કરી દે છે, તેથી આપ મહાદેવના મંદિરમાં જાઓ અને ભગવાન શંકરની પોતાના પતિ માટે લાંબી ઉંમરની પ્રાર્થના કરો. માર્ટિનની પત્ની પોતાના પતિની ખૂબ જ ફિકર કરતા હતા એટલે મંદિર જવાનું તેમણે નક્કી કર્યું. વૈજનાથ મહાદેવ મંદિરના પૂજારીએ માર્ટિનની પત્નીને ઓમ નમઃ શિવાયના જાપ અગિયાર દિવસ સુધી કરવા માટે કહ્યું. અગિયારમા દિવસે માર્ટિનની પત્નીને લેફ્ટનન્ટ કર્નલ માર્ટિનનો એક ટેલિગ્રામ આવ્યો, જેમાં લખ્યું હતું કે હું તમને રોજ જ પત્ર લખતો હતો, પરંતુ કેટલાક પઠાણોએ અમને ચારે તરફથી ઘેરી લીધા હતા અને અમારી આખી રેજિમેન્ટમાં મોત નક્કી હતું. ત્યારે જ એક યોગી આવ્યા, જેમના હાથમાં ત્રણ ધારવાળું એક હથિયાર હતું, જેને હવામાં ઘુમાવતા ઘુમાવતા તેઓ આગળ વધતા ગયા. તેમને જોઈને પઠાણો ત્યાંથી પાછા ભાગવા લાગ્યા. અમારી હાર એકદમ નક્કી હતી, પરંતુ આ યોગીના આવવાથી અમારી હાર જીતમાં ફેરવાઈ ગઈ. જ્યારે લેફ્ટનન્ટ colonel martin યુદ્ધમાંથી પાછા આવ્યા ત્યારે તેઓ બૈજનાથ મહાદેવના મંદિરમાં ગયા, જ્યાં માર્ટિને તેમની પત્નીને બતાવ્યું કે આ યોદ્ધા બિલકુલ આવા જ લાગતા હતા જે બૈજનાથ મહાદેવના મંદિરમાં બિરાજમાન છે. જેવી બૈજનાથ મંદિરની મૂર્તિ હતી તેવા જ યોગી અમને બચાવવા માટે આવ્યા હતા. લેફ્ટનન્ટ કર્નલ માર્ટિને ભગવાન શંકરની સામે માથું ટેકવ્યું અને મંદિરના નિર્માણ માટે ખૂબ જ ધનરાશિ આપી.
આપણને જાણીને આશ્ચર્ય થશે કે આ પતિ પત્નીનું નામ આ મંદિરમાં એક સ્લેબ પર લખવામાં આવ્યું છે અને આપણને આશ્ચર્ય થશે કે ફક્ત મધ્યપ્રદેશના આ બૈજનાથ મહાદેવનું મંદિર એકમાત્ર એવું મંદિર છે કે જેનું નિર્માણ અંગ્રેજોએ પોતાના શાસનકાળ દરમિયાન કરાવ્યું હતું. જો આપ આ મંદિરની મુલાકાત ના લીધી હોય તો ચોક્કસ આ મંદિરની મુલાકાત લેશો અને દિવ્ય શક્તિનો અહેસાસ કરશો. આ એક સબૂત છે કે કણ કણમાં શિવ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી રહસ્યમય અને ધાર્મિક વાતો સાથે.